દિલ્હી-એન.સી.આર.માં હવામાં પ્રદૂષણની ગુણવત્તા બગડી છે. જણાવી દઉં કે એર ક્વોલિટી ઇન્ડેક્સ પાંચસોની નજીક પહોંચ્યો. દિલ્હી-એન.સી.આર.માં હવામાં પ્રદૂષણની ગુણવત્તા ચિંતાજનક સ્તરે પહોંચી ગઈ છે, જેમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ મોટાભાગના વિસ્તારોમાં ચારસો પચાસ અને ચારસો નેવું વચ્ચે છે. આ ગંભીર પ્રદૂષણ સ્તરે આ વિસ્તારને હાનિકારક શ્રેણીમાં મૂકી દીધો છે, જે રહેવાસીઓ માટે મહત્વપૂર્ણ આરોગ્ય જોખમો ઊભા કરે છે. સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અનુસાર દિલ્હીમાં સરેરાશ એર ક્વોલિટી ઇન્ડેક્સ ચારસો અડતાલીસ નોંધાયો હતો. આનંદ વિહાર, અશોક વિહાર અને પંજાબી બાગ જેવા વિસ્તારોમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ સ્તરો પાંચસોની નજીક નોંધાયા છે, જે અત્યંત નબળી હવા ગુણવત્તા દર્શાવે છે. ગુરુગ્રામ, ગાઝિયાબાદ અને નોઈડા જેવા પાડોશી શહેરોમાં પણ એર ક્વોલિટી ઇન્ડેક્સ રીડિંગ્સ ચારસોના આંકને પાર કરી ગયા છે. ગંભીર હવા પ્રદૂષણના કારણોમાં નીચી પવનની ગતિ, ઊંચી ભેજ અને ચાલુ ઠંડીની લહેરનો સમાવેશ થાય છે. આ પરિસ્થિતિઓએ વાતાવરણમાં પ્રદૂષકોના સંગ્રહને કારણે વિસ્તાર પર ધુમ્મસની જાડી ચાદર પાથરી છે. આરોગ્ય નિષ્ણાતોએ ચેતવણી આપી છે કે આવા ઊંચા સ્તરના પ્રદૂષણના લાંબા સમય સુધી સંપર્કમાં રહેવું ગંભીર શ્વસન સમસ્યાઓનું કારણ બની શકે છે, ખાસ કરીને બાળકો, વૃદ્ધો અને પૂર્વ અવ્યવસ્થિત આરોગ્ય પરિસ્થિતિઓ ધરાવતા લોકો માટે. અધિકારીઓએ રહેવાસીઓને બહારની પ્રવૃત્તિઓને મર્યાદિત કરવા અને માસ્ક અને એર પ્યુરિફાયર જેવા રક્ષણાત્મક ઉપાયોનો ઉપયોગ કરવાની સલાહ આપી છે. દિલ્હી સરકારે પ્રદૂષણ સામે લડવા માટે અનેક પગલાં લીધા છે, જેમાં બાંધકામ પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ અને શહેરમાં અનાવશ્યક વાહનોના પ્રવેશ પર પ્રતિબંધનો સમાવેશ થાય છે. જો કે સતત ધુમ્મસ અને બગડતી હવા ગુણવત્તા વધુ અસરકારક પ્રદૂષણ નિયંત્રણ વ્યૂહરચનાઓની તાત્કાલિક જરૂરિયાતને દર્શાવે છે.